તો મનમાં વિચારીએ કે હવે દ્વારિકા નહીં અવાય તો આંખ રડી પડે છે, તમને મળવા નહીં અવાય તો મારી આંખ રડી પડે છે, પણ બસ મારી પ્રાર્થના એટલી છે, હે ઠાકોરજી, કદાચ તારો બોડાણા હવે તારી પાસે ન આવી શકે તો પ્રભુ મારો હમ સમય તમે હાચવી લેજો હો, મારો સમય તમે સાચવજો. સમય મારો સાધ જેવાલા, કરું હું કાલા વાલા.
સમય મારો સાધજે વાલા, કરું હું કાલા વાલા.
સમય મારો સાધ જેવાલા, કરું હું કાલા વાલા.
સમય મારો સાધજે વાલા, કરું હું તો કાલા વાલા.
અંત સમય મારો આવશે જ્યારે દેહનું નહીં રહે ભાન.
અંત સમય મારો આવશે જ્યારે દેહનું નહીં રહે ભાન.
અંત સમય હો અંત સમય મારો આવશે જ્યારે દેહનું નહીં રહે ભાન.
અંત સમય મારો આવશે જ્યારે દેહનું નહીં રહે ભાન.
એરે સમય મુખે તુલસી દેજો, એરે સમય
મુખે તુલસી દેજો,
દેજો યમુના પાન. સમય મારો સાધ જેવાલા,
કરું હું તો કાલા વાલા.
ઓ સમય મારો.
સાધજે વાલા, કરું હું તો કાલા વાલા.
રડતા રડતા બોડાણા પ્રાર્થના કરે છે, જાઉં છું મારા નાથ, હૃદય ઉપર પથ્થર મૂકીને યાદ રાખજો, મારો અંત સમય ચૂકી ન જતા હો. મેં સિત્તેર સિત્તેર વર્ષ તમારી પાસે આવ્યો છું, મારી એટલી પ્રાર્થના છે કે મારો અંત સમય આવે ત્યારે ઠાકોરજી એકવાર દર્શન દેવા આવજો ને, એકવાર આવજો તમે.
જીભલડી મારી પરવશ બનશે ને હારી બેસું હું હામ. જીભલડી મારી
પરવશ બનશે હારી બેસું.
ઓ જીભલડી મારી પરવશ બનશે હારી બેસું હું હામ. જીભલડી મારી પરવશ બનશે
હારી બેસું.
એરે સમય મારી વારે ચડીને, એરે સમય મારી
વારે ચડીને
રાખજે તારું નામ. સમય મારો
સાધ જેવાલા કરું કાલા વાલા, સમય મારો સાધ જેવાલા કરું તો કાલા વાલા.
ભગવાન, મારી જીભ પરવશ થઈ જાય, મારાથી બોલાતો નહીં હોય, મારી જીભનો લવો નહીં વળતો હોય ને એવા સમયે ભગવાન એટલી કૃપા કરજો કે મારા જીભ ઉપર તમારું નામ રહે. અને છેલ્લી પ્રાર્થના એટલી છે, કંઠ રૂંધાશે ને નાડીઓ તૂટશે, તૂટશે જીવન દોર. કંઠ રૂંધાશે નાડીઓ તૂટે, તૂટશે
જીવન દોર.
કંઠ રૂંધાશે નાડીઓ તૂટે, તૂટશે જીવન દોર.
કંઠ રૂંધાશે નાડીઓ તૂટશે, તૂટશે જીવન દોર.
એરે ટાણે મારા અલબેલાજી, એરે ટાણે મારા
અલબેલાજી
કરશે બંસી શોર. સમય મારો
સદ જેવાલા કરું કાલા વાલા, સમય મારો સદ જેવાલા કરું તો કાલા વાલા.
ભગવાન, મારો કંઠ રૂંધાઈ જશે, મારા જીવનની દોરીઓ તૂટી જશે, પણ એવા સમયે ઠાકોરજી એકવાર વાંસળીનો નાદ સંભળાવજો ને.
બોડાણા કહે છે, આખલડી મારી પાવન કરજે, દેજે એક જ લાણ.
આખલડી મારી પાવન કરજો, દેજો એક જ લાલ.
આખલડી મારી. જો ભગવાન પાસે બોડાણાએ માગ્યું એટલું નહીં, વર્ષો પહેલા, હજારો વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં દાદા ભીષ્મએ કહ્યું, સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા કલેવરમ.
કલેવરમ યાવદિદમ
હે ભગવાન, મારી પ્રાર્થના એટલી છે, તમે પ્રતીક્ષા કરો ક્યાંની? મારા મૃત્યુ આવે એની, મારા મરણને સુધારજો. આ સંસારમાં જીવન સુધરે કે ન સુધરે, પણ ભગવાન પાસે એટલું મગાય કે હે ભગવાન, મારું મરણ સુધરી જાય એટલી કૃપા કરજો. અને જેનું મરણ સુધરે ને સમજવાનું, એનું જીવન સુધરી ગયું હોય તો જ મરણ સુધરે, નકર ન સુધરે. આખલડી મારી પરવશ કર, આખલડી મારી પાવન કરજે, દેજે એક જ લાણ.
આખલડી મારી પાવન કરજે, દેજે એક જ લાલ.
આખલડી મારી શ્યામ સુંદર તારી ઝાંખી કરીને,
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 પુનીત છોડે પ્રાણ, સમય મારો સાધ.
સમય મારો સજે વાલા, કરું કાલા, સમય મારો સજે વાલા, કરું કાલા.
હે ભગવાન.